રોટરી ભરૂચ નર્મદા નગરી દ્વારા રેલવે સ્ટેશનના પ્રવેશદ્વાર અને મથકની સુંદરતા વધારવામાં આગવી સેવા. રોટરી ભરૂચ નર્મદા નગરી દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનના પ્રવેશદ્વાર, નીકળવાના માર્ગ અને મહેમાન ખંડના સુંદરીકરણનું મહત્વપૂર્ણ સામાજિક કામ કરવામાં આવ્યું. સ્ટેશનના પ્રવેશદ્વાર અને નીકળવાના માર્ગ પર જૂના ભરૂચના અને શહેરના પ્રખ્યાત સ્થળોની આકર્ષક તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે, જેનાથી પ્રવાસીઓને ભરૂચના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું સુંદર અવલોકન થશે. આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન રોટરી જિલ્લા ગવર્નર શ્રી તુષાર શાહના હસ્તે કરવામાં આવ્યું અને આ પ્રસંગે સહાયક ગવર્નર શ્રી અશ્વિન મોદી, ભૂતપૂર્વ અધ્યક્ષ અને પ્રોજેક્ટના ચેરમેન ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી, રોટરી ભરૂચ નર્મદા નગરીના અધ્યક્ષ શ્રી મૌનેશ શાહ, સચિવ શ્રી કાવિન પટેલ તેમજ રોટરી ક્લબના સભ્યો શ્રી ભાવિક ગ- ગનાત્રા અને શ્રી અમિત તપિયાવાલા, શ્રી ધ્રુવરાજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોજેક્ટ દ્વારા ભરૂચના રેલવે સ્ટેશનને પ્રવાસીઓ માટે વધુ આકર્ષક બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું.
Rotarian Tushar Shah, District Governor thirty sixty, Rotary year twenty four twenty five. આજે અહીંયા અમે ભરૂચ રેલવે સ્ટેશન પર એના એન્ટ્રી, એક્ઝિટ અને ગેસ્ટ રૂમમાં ફોટો દ્વારા, ફોટોઝ જે જૂના આપણા પૌરાણિક સ્થળો છે એના ફોટો દ્વારા એને સજાવ્યું છે અને બ્યુટિફિકેશન કરવા માટે જે રોટરીએ અહીંયા બધી વ્યવસ્થા કરી છે એનું આજે ઉદ્ઘાટન કર્યું અને વિધિવત રીતે રેલવે સ્ટેશનને આજે સોંપ્યું છે અને જેથી આવતા જતા લોકો આ નિહાળી શકે અને આપણી ધરોહરને બી માણી શકે.